કેમ રામને દુઃખ ન થયું? રામ રાજ નહીં કાહુઈ વ્યાપે, એનો અર્થ અહીં ભાવ ગુડાડતા આવે છે કે જેને સેવા કરવી છે, જીવ માત્ર નહીં, સમાજ માત્ર નહીં, એને તો આનંદ છે. જેને સ્વાર્થ છે એને દુઃખ છે, પણ જેને નિસ્વાર્થ છે ને, તમારા માટે માગો ને તમને ના આપે તો અફસોસ થશે, દુઃખ થશે, તમે નારાજ થઈ જશો, ગુસ્સે આવી જશે, કારણ તમારી ઈચ્છા પૂરી ન થઈ. પણ તમે બીજાના માટે માગો છો, કોઈ દુઃખ નથી, બસ આનંદ છે, તમારી ઈચ્છા. એમ જેના હૃદયમાં રામરાજ, રામનું સ્મરણ તમારા હૃદયમાં રહે તો તમને ગુસ્સો ના આવે. રામનું સ્મરણ તમારા હૃદયમાં હોય તો તમને દોષ ન લાગે, દ્રષ્ટિ વિચલિત ન થાય, કોઈ અહિત ન થાય, કોઈ બુરું ન થાય. પણ જ્યાં હૃદયમાંથી રામ રાજ નીકળી જાય અને રાવણ દશાનંદ કેવો આવી જાય છે, અહંકાર, અભિમાન, રાગ, દ્વેષ, ઈર્ષા. આ રામરાજ, હૃદયરૂપી રામનું રાજ, નહીં કે પૃથ્વી પર રામનું રાજ.